લડવા આવશે, પ્રોજેક્ટ માટે જમીનો લેવા જઈશું, લડવા આવશે. સાથીઓ, ઘણા મારા દાદા મિત્રો, મારા સાથી મિત્રોએ ખૂબ સારી માહિતી અહીંયાથી આપી છે. સાચી માહિતી છે એમની, હું સમર્થન કરું છું, બિલકુલ સો ટકા સાચી માહિતી છે. પણ સાથીઓ, આ સરકારે આપણી સાથે શું કર્યું જોઈ લો. તોતેર ડબલ એનો આટલો મોટો પાવર સંવિધાનમાં આપણી પાસે છે, છતાં આપણા વિસ્તારોમાં સૌથી મોટી જમીનો બીજાના નામે થઈ હોય, એને એના નામે થઈ હોય, તોતેર ડબલ એની જમીનો આ સરકારોએ આપણી જમીનો બીજું અર્થઘટન કરીને બીજા લોકોને પધરાવી દીધી. દાહોદનું મેટર તો યાદ છે ને બધાને? મહીસાગરમાં કેટલા લોકોની જમીનો આપી દીધી તોતેર ડબલ એની. સંવિધાન કઈ છે? આ અનુસૂચિ પાંચ વિસ્તાર છે, અહીંયા એક ઇંચ પણ જમીન કોઈ સરકારની નથી, આ જમીન આદિવાસીઓની છે. આ વિસ્તારમાં કડાણા ડેમ આવી ગયો, નર્મદા ડેમ આવી ગયો, હાઈવે નીકળી ગયા, કેટલા મોટા પ્રોજેક્ટો જતા રહીએ, તો આ જમીનો એમણે શા માટે